નમસ્કાર, આપ જોઈ રહ્યા છો prakopnews. આજનો મહત્વનો સમાચાર છે ખેડૂત ભાઈઓ માટે. વિકસિત કૃષિ સંકલ્પ અભિયાન રથ 2025નો પ્રારંભ વડગામ તાલુકાના નાનોસણા ગામથી કરવામાં આવ્યો છે. આ કૃષિ રથ આજે પાલડી અને સકલાણા ગામમાં પહોંચ્યો હતો, જ્યાં સીઓ અધિકારીઓ અને ખેતીવાડી નિષ્ણાતોની ટીમે સ્થાનિક ખેડૂતોએ ચોમાસાની સિઝનમાં મગફળી અને એરંડાના પાક અંગે મહત્વપૂર્ણ માર્ગદર્શન આપ્યું. અધિકારીઓએ ખેતીને પ્રાકૃતિક રીતે કરવા પર ભાર મૂક્યો અને આરોગ્યવર્ધક પાકો અંગે વિસ્તૃત માહિતી આપી. આ સાથે આણંદ યુનિવર્સિટીમાંથી આવેલા કૃષિ વિજ્ઞાનીઓએ ઔષધ પાક અંગે ખાસ માર્ગદર્શન આપ્યું અને ખેડૂતોએ આયુર્વેદિક વાળા પાક તરફ પણ ધ્યાન આપવું જોઈએ તેવી માહિતી આપી. આ રથ અભિયાન વડગામ તાલુકાના કુલ 6 ગામોમાં ફરશે અને ખેડૂત ભાઈઓને વૈજ્ઞાનિક અને પ્રાકૃતિક ખેતી અંગે સમજાવશે. ખેડૂતો માટે આ અભિયાન આશાજનક અને માર્ગદર્શક સાબિત થઈ રહ્યું છે. આજના સમાચાર માટે એટલું જ. વધુ કૃષિ માહિતી માટે જોડાયેલા રહો. રિપોર્ટિંગ પત્રકાર જશવંત મકવાણા, વડગામ તાલુકો.